વડોદરા શહેરના ભાયલીમાં મિસ્ત્રી દંપતીને ઘી વેચવાના બહાને નકલી સોનાના સિક્કા પધરાવી રૂપિયા 5,60,000ની ઠગાઈ કરનાર મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. શહેર નજીક આવેલા ભાયલી ગામના સુથાર ફળિયામાં રહેતા કોન્ટ્રાક્ટર મિસ્ત્રી દંપતીના ઘરે ઘી વેચવા માટે આવેલી ત્રણ મહિલાઓ નકલી સોનાના સિક્કા પકડાવી રૂપિયા 3,75,000 રોકડા અને અસલી સોનાના દાગીના મળી કુલ રૂપિયા 5,60,000નો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ ગઈ હતી. હવે લાખો રૂપિયાનો મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ જનાર સીસીટીવીમાં કેદ થઈ હતી. તાલુકા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. હાલ તો તાલુકા પોલીસમાં ફરિયાદ દરમિયાન મહિલાઓ 3 દિવસ સુધી ઘરે ન આવતા મિસ્ત્રી દંપતીએ મહિલાઓએ આપેલા સોના જેવા દેખાતા સિક્કાની ચકાસણી કરતા સિક્કા નકલી હોવાનું જણાઈ આવ્યું હતું. મિસ્ત્રી દંપતીએ સોનાના સિક્કા નકલી હોવાનું જાણવાની સાથે જ સ્તબ્ધ થઈ ગયા હતા. બાદમાં આ બનાવ અંગે તારાબેન ઉર્ફે તેજલબેન હિતેશભાઈ મિસ્ત્રીએ તાલુકા પોલીસ મથકમાં ત્રણ ઠગ મહિલાઓ સામે ફરિયાદ નોંધાવી હતી. તાલુકા પોલીસ મથકના in charge senior police sub inspector A A Bharwad ઠગ મહિલાઓ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પોલીસે ઠગ મહિલાઓને ઝડપી પાડવા માટે વિસ્તારમાંથી સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે.
આ 30મી તારીખે બપોરે કે સમથિંગ એ લોકો આવ્યા હતા ઘી વેચવા માટે અને 31મી તારીખે ફરીવાર દૂધ આપવા માટે આવ્યા હતા. એ લોકો ઘી વેચવા આવ્યા હતા અને ઘી સસ્તા ભાવે આલતા હતા અને 700-800 રૂપિયાનું ઘી એ લોકો 500 રૂપિયા કિલો આલતા હતા. અને એ લાલચની અંદર એમને શું કર્યું કંઈ ખબર નહીં પડી, પણ ઘરેના એમને જે માગ્યું એ બધું અમે આપ્યું.